તો આપણે તળાવ બાજુ પહોંચવામાં છીએ, પણ જો આન પા મોટર પણ સામે આવે છે, જોઈ લો.
પક્ષીનું તળાવ છે, ત્યાં જવાનું છે. તો ત્યાં તમને મજા આવશે. ત્યાં જઈને કંઈક થોડાક વિડીયો લઈએ, પછી મજા આવે.
તો જો આન પા ઓલું પણ આવી રહ્યું છે, મોટર
ચાલો આપણે આગળ તમને દેખાડીએ પક્ષી.
મોટરો આવી રહી છે, એટલે તમે જુઓ જુઓ આન પા બતકું ને એવું બધું, કાકડા ને એવું બધું છે.
જો અહીંયા બતક તરી રહી, ઓલા તરી રહ્યા છે.
કાકડા નો હોય એટલે.
એટલે તો જુઓ, તો ફાઇનલી આપણે આન પા એક મોટર પણ
બતક
ફાઇનલી આપણે આવી ગયા છીએ તળાવે.
છે અને આન પા ગાઈડ પણ છે.
ચાલો જોઈએ.
તો ચાલો જઈએ આપણે તળાવ. આપણા વાળ આમાં કરી નાખી છીએ, ફોટોગ્રાફી કરવાની છે એટલે ફોટોગ્રાફરને એટલે તો આપણે હારે લાવ્યા છીએ. તો જુઓ ફાઇનલી આન પાસે ફોટોગ્રાફી કરી રહ્યા છે આવડા. જો ફાઇનલી આ ફોટોગ્રાફી કરી રહ્યા છે અને જો સૂરજ પણ આથમી રહ્યો છે.
તો તમને સનસેટ વ્યૂ પણ બતાવી દઈશું.
અને જો તો જોઈ લો તળાવનો નજારો, જો આ કઈ આવી રીતના છે કંઈક.
થોડુંક ખેંચી લેવી.
તો ફાઇનલી આપણે તળાવે પહોંચી ગયા છીએ. તો જો આ છે તળાવ અને આન પર ઓલા ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે. તેમનું નામ તો આપણને ખબર નથી, પણ જુઓ તે ફોટોગ્રાફી કરી રહ્યા છે અને આપણા પણ ફોટોગ્રાફર આવે છે. તો જુઓ આપણે તેમની બાજુ જઈએ છીએ, આપણે તેમનો વ્લોગમાં લઈ લઈએ છીએ. તો ફાઇનલી જુઓ અહીંયા ફોટા કાર્યક્રમ શરૂ છે. તો જુઓ અહીંયા ફાઇનલી ફોટોગ્રાફી કરી રહ્યા છે. આપણા બ્લેકબક નેશનલ પાર્કમાં ફરવા આવ્યા છે તે જુઓ. તો જુઓ ફાઇનલી તે ફોટોગ્રાફી કરી રહ્યા છે. આ ભાઈનું નામ તો આપણને ખબર નથી, પણ કેમ છો ભાઈ, મજામાં ને? તો જો આપણે ભાઈને પૂછ્યા છે, ભાઈ મજામાં ને?
તમે પણ મજામાં? બસ જો, યસ, સેલ્ફી પાડતો ફોટો.
તો જુઓ તે આપણો ફોટો પાડે છે.
એક્સલન્ટ. હા, સેલ્ફી સાથેનો ફોટો.
તો જુઓ,
હા, ઓકે, ફર્સ્ટ ક્લાસ. વિડીયો ચાલુ છે ને?
હવ
ઓકે, બસ, ઓલ the best.
તો જુઓ તે જાય છે અને આપણે આપણો વ્લોગ પણ ઉતારીએ છીએ. જુઓ તો આ ફાઇનલી આપણે તળાવ પહોંચી ગયા છે. આ છે તળાવ.
હાલો, આમ સાઈડમાં વહી જાઓ. આ બાજુ.
તો જો આ છે તળાવ અને હવે આપણે આપણો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો આવજો, ફરી હવે આપણે મળશું નવા વ્લોગમાં. તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.